સલાલમાં તિરંગા યાત્રા યોજવામાં આવી. પંદર ઓગસ્ટની પૂર્વ પ્રાંતિજ તાલુકાના સલાલમાં તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. સમગ્ર ગામ તિરંગામય બન્યું હતું. સરપંચની આગેવાની હેઠળ યાત્રા શરૂ કરવામાં આવી હતી. સલાલ માર્કેટ યાર્ડથી નીકળી અંબાજી મંદિર સુધી યાત્રા સમાપન કરી હતી. ભારત માતા કી જયના નારા ગુંજવા લાગ્યા હતા. હજારોની સંખ્યામાં દેશભક્તિ ગીતો સાથે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. ભારતની આન બાન અને શાન તિરંગાને સન્માનિત કરી હર ઘર તિરંગા જોવા મળ્યા હતા. રમેશ નાયક. પ્રાંતિજમાં તિરંગા.